નમસ્કાર, ભાવસાર સમાજ કે સમાચારમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. શ્રી હિંગળાજ ધામ, જે હિંગળાજ ગામ છે, ઈડર હિંમતનગર હાઈવે પર આવેલું છે, ત્યાં શ્રી હિંગળાજ સેવા સમિતિ દ્વારા ચંડી હવનનું આયોજન 29 જૂનના રવિવારના દિવસે કરવામાં આવ્યું હતું. શ્રી તન્મયકુમાર હરીશ કૃષ્ણભાઈ ભાવસાર હિંમતનગર મુખ્ય યજમાન તરીકે હતા. સાથે સચિનકુમાર જગદીશભાઈ ખેડબ્રહ્મા, જયેશભાઈ કમલેશભાઈ વિહાર, શ્રી શીતલકુમાર હસમુખભાઈ ભાવસાર હિંમતનગર, શ્રી અજયભાઈ જયંતિભાઈ ભાવસાર વિજાપુર સહપાટલા તરીકે હતા. મંડપ ડેકોરેશન, ફુલહાર, સાઉન્ડ, ભોજનદાતા, આસનના દાતા સાથે સમાજના દાતાઓ દ્વારા યજ્ઞને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ હતું. શ્રી હિંગળાજ સેવા સમિતિ દ્વારા હિંગળાજ મંદિરના આગળ શેડ બનાવવા માટે આયોજનના ભાગરૂપે કુલ 2 લાખનો માતબર દાન આવેલ. આ હવનમાં શ્રી હિંગળાજ સેવા સમિતિના તમામ સભ્યોએ ઝીણવટપૂર્વક આયોજન કર્યું. આ આયોજન શ્રી હિંગળાજ સેવા સમિતિના નેજા હેઠળ આવતા સર્વે જ્ઞાતિબંધુઓ દ્વારા યોગદાન થકી કરવામાં આવ્યું. હવનમાં આવેલ મહેમાનોએ પણ આ કાર્યને હિંગળાજની આસ્થા સાથે જોડીને તન મન ધનથી ભાગ લીધો હતો. આ કાર્યને સફળ બનાવવામાં શ્રી હિંગળાજ સેવા સમિતિના કમિટીના શ્રી જિજ્ઞેશભાઈ, શ્રી દિલીપભાઈ, શ્રી વજેશભાઈ, શ્રી અનિલભાઈ, શ્રી શૈલેષભાઈ, શ્રી કૌમિલભાઈ, શ્રી ભદ્રેશભાઈ, શ્રી જયમીનભાઈ, શ્રી કુણાલભાઈ, શ્રી પરેશભાઈ, શ્રી મનીષભાઈ મળીને ખૂબ જ ઝીણવટપૂર્વક કાર્ય સફળ બનાવ્યું હતું. સાથે મહિલા મંડળના બહેનોએ આસોપાલવના તોરણથી મંદિરને સજાવટ કરી હતી. શ્રી અનિલભાઈએ સમગ્ર યજ્ઞનો હિસાબ ટૂંક સમયમાં રજૂ કરેલ. પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ ભાવસાર તથા મંત્રી શ્રી વ્રજેશભાઈ ભાવસારના સર્વ ભાવસાર મિત્રોને જય હિંગરાજ.
સુરગણાનિહતે વીર્યે તસમેન્દુરાત્મનિશુરાનિર્બલે ચ દેવ્યા તાંતોષવ પ્રણતિનાપશિરોધરાસા વાપ્રે પ્રહસ કુલગોદમચારુદેહા દેવ્યા યદા તદમિદં જગદાત્મજાત્યા વિશેષદેવ ગણતશક્તિસમૂહમૂર્ત્યા તામમ્બિકામખિલદેહ મહર્ષિ પૂજા ભગત્યાનતા સવ્યુદદાદુતસુપાનિસારા अस्या प्रभावमतुलं भगवान् दन्त ब्रह्माहरस्य रहिवच्च बलं बलं च सा चण्डिकाखिल जगत्परिपालनाय नाशाय चाचतमतिं करोतु। या स्वे स्वयं सुकृतिनां भवने बलात्मे पापात्मनां कृतधियां हृदये बुद्धि श्रद्धा सदाङ्कुलजनं વત્સલાય સ્વાત્મદાસ પરિપાલય દેવી સભા કિં વર્ણયાત પરૂપમચિन्तવેત કિંચારિવીર્યવસુરક્ષેકાरि ભૂરી કિંચાહવેષુ ચરિતાनि તવદ્ભુતાनि સર્વેષુ દેવસુરદેવગણાદિકેષુ હેતુ સમસ્ત જગદાં ત્રિગુણાપि દોષે નગ્ન્યાહસે હર્યરારિ વિરપ્ય પારા સર્વાશયાખિલમિદં જગદાત્મધૂત ભવ્યાકૃતા હિ પરમાં પકુશમધ્યા. ॐ દુર્ગે સ્મદા હરિર્ભક્તિદધાતુ જાન્તો સ્વસ્તે સ્મદા મતિમતિં દદરં દદાસि દારિદ્ર્યદુઃખભયહારિણિ કાત્મદાન્યા સર્વોપકારકરણાય સદા.